Ahmedabad થી ગાંધીનગર વચ્ચેના અંતરમાં થશે હજુ ઘટાડો, કેમ કે આગામી વર્ષે તૈયાર થશે સાબરમતી રિવરફ્રન્ટ ફેઝ-2, જેના કારણે હવે 45 મિનિટના બદલે માત્ર 25 મિનિટમાં પહોંચી શકાશે Ahmedabad થી ગાંધીનગર. સાબરમતી રિવરફ્રન્ટ ફેઝ-1 બાદ સાબરમતી રિવરફ્રન્ટ ફેઝ-2 બનાવવાની કામગીરી પણ શોભા ગ્રુપને સોંપવામાં આવી. શાહીબાગ ડફનાળાથી ઇન્દિરા બ્રિજ સુધી બીજો તબક્કો અને ઇન્દિરા બ્રિજથી ગિફ્ટ સિટી સુધી રિવરફ્રન્ટ ફેઝનો ત્રીજો તબક્કો માનવામાં આવશે. નદીની પૂર્વ અને પશ્ચિમ તરફ કુલ 11 કિલોમીટરનો રિવરફ્રન્ટ હાલ બનાવવામાં આવી રહ્યો છે, જેની કામગીરી આગામી 6 માસમાં પૂર્ણ થવાનો અંદાજ છે. ફેઝ-1 કરતાં ફેઝ-2ની ડિઝાઇનમાં મહદઅંશે ફેરફાર કરવામાં આવ્યા છે. ફેઝ-1માં બે તબક્કા રાખવામાં આવ્યા હતા, જેમાં લોઅર પ્રોમિનાડની ઉપર મુખ્ય માર્ગ તૈયાર કરાયો છે, તો ફેઝ-2માં ત્રણ તબક્કા રાખવામાં આવ્યા છે, જેમાં પહેલા ભાગમાં શાહીબાગ ડફનાળાથી ઇન્દિરા બ્રિજ સુધીનો વાહનો ચલાવવા માટેનો માર્ગ બનશે. બીજા તબક્કામાં ગ્રીન ઝોન તૈયાર કરાશે, જેમાં ફૂલ છોડ પ્લાન્ટેશન કરી કેફે એરિયા અને વોકિંગ એરિયા બનાવવામાં આવશે.
તો 11 કિલોમીટરને એક્સટેન્ડ કરીને આવનાર સમયગાળા દરમિયાન માનનીય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર સાબરમતી રિવરફ્રન્ટ ફેઝ-2 કે ભાઈ ઇન્દિરા બ્રિજ સુધી બીજો 4.5 કિલોમીટરનો અને ઇન્દિરા બ્રિજથી ગિફ્ટ સિટી અને ગિફ્ટ સિટીથી શરૂ કરી સંત સરોવર સુધી, આમ વાત કરવામાં આવે તો સાબરમતી રિવરફ્રન્ટ સંત સરોવર સુધી એક્સટેન્ડ કરવામાં આવશે, જેની અંદાજિત લંબાઈ લગભગ 25 કિલોમીટર કરતાં વધારે થશે. ભારતનો આ સૌથી મોટામાં મોટો લોંગેસ્ટ રિવરફ્રન્ટ આવનાર સમયગાળા દરમિયાન તૈયાર થઈ જશે. એના ટેન્ડર બહાર પડી ચૂક્યા છે. શોભા ગ્રુપ દ્વારા એ વાત કરવામાં આવે ઇન્દિરા બ્રિજ આગળ તેની કામગીરી પણ શરૂ થઈ ચૂકી છે અને આવનાર સમયગાળા દરમિયાન સાબરમતી રિવરફ્રન્ટની નગરજનોને અને ગુજરાતને વાત કરીએ કે એક નવી ભેટ, નવું નજરાણું આવનાર સમયમાં મળનાર છે.